અમે અત્યારે મગફળી, કપાસ અને સોયાબીનનું વાવેતર કર્યું અને પાણી હતું એટલે આપણે વાવેતર ઉગાડ્યું. વાવેતર ઉગી ગયું, પણ અત્યારે વરસાદ આવી અને વરસાદ પાછો જતો રહ્યો. હજી વરસાદ નામ નથી લેતો આવવાનું, એટલે વરસાદને કારણે ખેતીનો માલ મુરઝાઈ જાય રહ્યો. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવની દવાઓ, અત્યારે મજૂરી, કાળી મજૂરી કરીને આ વાવેતર બધા કર્યા અને અત્યારે વરસાદના લઈને આ ખેતી નુકસાન હુકાવા માંડીએ અને પાંદડા બધા પીળા થઈ જાય અને પાન ખરી જાય, એટલે ખેતીમાં મોટું નુકસાન થાય છે. અને ખેતીના ખેતી અત્યારે અમે પચાસ વીઘામાં પચીસ વીઘામાં મગફળી વાવી છે અને ખાસ પાણીની જરૂર છે. ભગવાન વરસાદ આવે તો આ ખેતી સુધરે, નહીંતર ખેતીમાં પડતા ઉપર પાટાનો માર છે ખેડૂતોને. હવે ખેડૂતો શું કરે બિચારો બાપડો.
બે ત્રણ દિવસથી આ વરસાદ ખેંચાણો, એમાં વાવેતર અમને લેટ પડ્યું કરવામાં અને વરસાદ હવે બે ચાર દિવસથી આવ્યો નથી અને વરસાદ હવે ખેંચાશે તો ખેડૂતોને ઘણું નુકસાન જશે અને બિયારણ બગડશે અને સોયાબીન, કપ મગફળી, કપાસ એમનું વાવેતર કર્યું છે. હવે વરસાદ ખેંચાશે તો ખેડૂતોને ઘણી બિયારણનું નુકસાન જશે.
કેવી પ્રકારનું નુકસાન જશે? ખાસ કરીને કેટલું વાવેતર કરવામાં આવ્યું છે?
વાવેતર ખાસું બધું કરવાનું આવ્યું છે વિસ્તારમાં અને નુકસાન બહુ જશે થશે.
શું નામ તમારું?
રમેશભાઈ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.